લોકસભા ચૂંટણીમાં દરેક પાર્ટીના ઉમેદવાર ગામડે ગામડે જઈને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે બારડોલી લોકસભા અંતર્ગત સચિન પાસે આવતા લાજપોર, પોપડા, કછોલી, કપલેટા તેમજ વાંજ ગામોમાં ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો હતો.
આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રભુ વસાવા દ્વારા ઝંઝાવતી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુ વસાવા સચિન નજીક આવેલ લાજપોર ગામમાં આવેલા હનુમાન મંદિરમાં દર્શન કરી સભાને સંબોધિત કરી હતી, તેમજ સભા પછી પ્રચાર પ્રસાર શરૂ કર્યા હતા. લાજપોર સાથે સાથે કપલેટા ગામ, પોપડા ગામ, કચોલી ગામ તેમજ બારડોલી લોકસભામાં આવતા આજુબાજુમાં આવેલા ગામોમાં કેમ્પેન શરૂ કર્યું હતું. આ પ્રચાર પ્રસારમાં ગામના સરપંચ તેમજ આગેવાનો, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પ્રચારમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી સામે સીધી ટક્કર આપી રહ્યા છે, ત્યારે શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચૂંટણી પ્રચાર તેજ કરી રહ્યા છે અને આવા તમામ વિસ્તારોના મતદારોને સમર્થન આપવા અપીલ કરી રહ્યા છે, જેથી વધુમાં વધુ મતોથી આવનારી ચૂંટણીમાં વિજય મેળવી શકે.
એક તરફ દેશમાં ચૂંટણી, લોકસભા ચૂંટણીનો આગાઝ થઈ ગયો છે, ત્યારે ગુજરાતમાં સુરતની બાજુમાં આવેલા બારડોલી વિધાન લોકસભા વિસ્તારમાં આપણે ઊભા છીએ. સુરત બારડોલી લોકસભા છેવાડે સચિન પાસે આવેલા લાજપોર અને પોપડા ગામ અને કછોલી ગામમાં અહીંના જે ઉમેદવાર છે પ્રભુભાઈ વસાવા, તેમણે આજથી ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. તો આપણે એમનેથી મળીશું, જે ચૂંટણીનો પ્રચાર પ્રસાર આજથી પ્રથમ દિવસ હશે તેમનો. જી, આજે ગુજરાતમાં ચુનાવી માહોલ ચાલુ થઈ ગયો અને આજનો આ પ્રચાર શરૂઆત કરી સુરતના સચિન વિસ્તાર છેવાડે આવેલા તમારા વિધાનસભા છે, શું કહેશો?
બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી બાદ પાર્ટી દ્વારા ત્યારે આજે મેં તાપી જિલ્લાનો પ્રવાસ પૂર્ણ કરીને આજે શક્તિ કેન્દ્ર પ્રમાણે બારડોલી વિધાનસભાના પોપડા અને લાજપોર ગામેથી આજે ચૂંટણીનો પ્રચાર અને કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ મેં શરૂ કર્યો છે.